ધીણોધર ડુંગર તળેટીમાં રામદેવપીર મંદિરે 25મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. ધીણોધર ડુંગર તળેટીમાં રામદેવપીર મંદિરે 25મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટકોરી બાદ મહાઆરતી અને મહાપ્રસાદ, કચ્છી આરાધી વાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. પાટકોરીમાં આશન દેવજીભાઈ ભગત, લાલજી ગોરડિયા કોટવાલ, આચારભાઈ ગોરડિયા રહ્યા હતા. અને ધીણોધર ડુંગરની તળેટીમાં રામદેવપીર મંદિર સેવા સમિતિની રચના કરવામાં આવી હતી. સોમનાથ દાદા, મહેશનાથ દાદા તેમજ મેઘનાથ બાપુ સરલી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં સમિતિની રચના કરવામાં આવી હતી અને 25 વર્ષથી સેવા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તે જૂની સમિતિને વિસર્જન કરવામાં આવી હતી અને નવી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ પરબતભાઈ હમીર પાયણ દેવીસર, મહામંત્રી અમરત બુધુ જેપાર વિરાણી મોટી, ઉપપ્રમુખ રવજીભાઈ ભોજાભાઈ જેપાર સાગનારા, ખજાનચી કાનજી ધનજી બડિયા મોટી વિરાણી, સહમંત્રી રામજી ગોવિંદ મેરિયા, સહમંત્રી રામજીવાલા સીજુની વરણી કરવામાં આવી હતી. અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને રામદેવ પીર મંદિરને 25 વર્ષ સુધી સેવાઓ આપનાર રામજીભાઈ બુધાભાઈ બડિયા કાદિયા, વિશ્રામ સુમાર ભદ્રુ મથલ, નાનજીભાઈ જેઠાભાઈ અરલ મંદિર સ્થાપના, પાયાવિધિ તેમજ પ્રાણ પ્રતિષ્ઠા અને વર્ષમાં થતી પાટકોરીનું આયોજનમાં 25 વર્ષ સુધી તન અને મનથી સેવાઓ આપી હતી. અને આ પ્રસંગે માઘપટ સમાજના પ્રમુખ હિરજીભાઈ લૌવા સરલી, ઉપપ્રમુખ રમેશભાઈ સીજુ દેવસર તેમજ મંત્રી પચાણભાઈ ઓઢાણા ઝુરા, પૂર્વ પ્રમુખ દેવજીભાઈ સંજોટ જામથડા તેમજ પૂર્વ પ્રમુખ લધારામ બુચિયા વડવાકાયા, પૂર્વ મંત્રી વેલજીભાઈ લૌવા સરલી, પૂર્વ ઉપપ્રમુખ જેઠાભાઈ બડિયા કાદિયા, મીઠુભાઈ જેપાર વરાડિયા, ડાયાલાલ શિવજી ગોરડિયા વિરાણી, સુરેશ સામજી ગુડાર આદિપુર તેમજ વિશ્રામ વાલજી ભુજોડી, આચાર જેઠાભાઈ ગોરડિયા અરલ તેમજ ગંગદાસ કુવાટ માજી સરપંચ ટોડિયા, પચાણભાઈ રોલા દેવીસર, દાદુભાઈ ભોપા કોટડા તેમજ રાજાભાઈ બડિયા ફુલરા, છગનભાઈ દેવજી ગોરડિયા અરલ તેમજ કનૈયાલાલ સીજુ, કાનજીભાઈ મેરિયા ગંગોળ, રામજી જેઠાભાઈ પાયણ લાખિયાવીરા, રામજી મીઠુ ગોરડિયા મોટી વિરાણી, નાનજીભાઈ પૂજા સીજુ અરલ, શિવજી પાયણ વગેરે નામી અનામી સંતો મહંતો, મહેમાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેવું રામજીભાઈ બુધાભાઈ બડિયાએ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.